આજે આપણે વાત કરીશું માં લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટોને વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ કઈ જગ્યા પર રાખવા જોઈએ, કઈ દિશામાં રાખવા જોઈએ તે વિશે. નમસ્કાર દર્શક મિત્રો, ખબરછે.કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, જો તમે વાસ્તુશાસ્ત્રમાં માનતા હોવ તો તમને ખબર જ હશે કે વાસ્તુશાસ્ત્રમાં તમામ દિશાઓનું એક આગવું મહત્વ છે. તમારા ઘરમાં કઈ દિશામાં કઈ વસ્તુ ક્યાં મૂકવી જોઈએ, કઈ રીતે મૂકવી જોઈએ, કઈ વસ્તુ રાખવી જોઈએ, કઈ વસ્તુ ન રાખવી જોઈએ, એ તમામ માટેના નીતિ નિયમો વાસ્તુશાસ્ત્રમાં હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું માં લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટોને વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ કઈ જગ્યા પર રાખવા જોઈએ, કઈ દિશામાં રાખવા જોઈએ તે વિશે. માતા લક્ષ્મીને હિન્દુ ધર્મમાં ધનની દેવી માનવામાં આવે છે. મા લક્ષ્મીના આશીર્વાદથી વ્યક્તિને જીવનમાં અપાર સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મળે છે. વાસ્તુશાસ્ત્રમાં દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે. આમાં સૌથી સરળ રસ્તો એ છે કે ઘરમાં મા લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટો રાખવો. ચાલો જાણીએ કઈ દિશામાં દેવી લક્ષ્મીનો ફોટો કે મૂર્તિ લગાવવી શુભ છે. સાથે જ મા લક્ષ્મીનો ફોટો કે મૂર્તિ રાખતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે વિશે. મા લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટાને રાખવાના વાસ્તુ નિયમોની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર મુજબ દેવી લક્ષ્મીનો ફોટો ક્યારેય દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ. આમ કરવાથી ઘરમાં ગરીબી આવે છે અને પૈસા પણ દૂર થાય છે. ઘરમાં ક્યારેય દેવી લક્ષ્મીની તસવીર એટલે કે ફોટા કે મૂર્તિ ન રાખવી. કમળના ફૂલ પર બિરાજમાન દેવી લક્ષ્મીનો ફોટો હંમેશા ઘરમાં રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં ક્યારેય પણ મા લક્ષ્મીની તસવીર કે મૂર્તિ એવી ન રાખવી જોઈએ કે જેમાં માતા ઊભી મુદ્રામાં ઊભા હોય, એટલે કે ઊભા રહ્યા હોય. માતા લક્ષ્મીનો એવો ફોટો કે મૂર્તિ હંમેશા ઘરમાં રાખવી જોઈએ કે જેમાં માતા લક્ષ્મી કમળના ફૂલ પર બિરાજમાન હોય. આવો ફોટો જ ઘરમાં રાખવો જોઈએ. આ સાથે જ ઘરમાં લગાવવામાં આવતી સૌથી શુભ તસવીર, ફોટો અથવા મૂર્તિ એ હોય છે કે જેમાં દેવી લક્ષ્મી કમળના ફૂલ પર બિરાજમાન હોય અને સોનાના સિક્કા વરસાવતા હોય. સાથે જ દેવી લક્ષ્મીની બંને બાજુ હાથી હોય. મા લક્ષ્મીનો ફોટો કે મૂર્તિ મૂકવા માટે ઉત્તર દિશા સૌથી વધુ શુભ હોય છે. આમ કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન, ધાન્ય અને વૈભવ બની રહે છે. આમ કરવાથી વ્યાપારમાં પણ એટલે કે બિઝનેસમાં પણ ફાયદો થાય છે.
આ સિવાય માતા લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર પણ ઉત્તર પૂર્વ દિશામાં લગાવી શકાય છે. સાથે જ માતા લક્ષ્મીની મૂર્તિનો ચહેરો એવી રીતે રાખો કે જ્યારે પણ તમે તેમની પૂજા કરો ત્યારે તમારું મુખ ઉત્તર દિશા તરફ હોવું જોઈએ. માતા લક્ષ્મીની મૂર્તિ પથ્થર અથવા ધાતુની હોવી જોઈએ. ઘરમાં ક્યારેય પ્લાસ્ટિક કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ ન રાખો. ઘરમાં ક્યારેય માતા લક્ષ્મીની ખંડિત મૂર્તિ કે ચિત્ર ન રાખો. આવું કરવાથી ઘરમાં ગરીબી અને સમસ્યાઓ આવે છે. આમ વાસ્તુશાસ્ત્ર મુજબ મા લક્ષ્મીના ફોટો અથવા મૂર્તિ રાખવાના આ નિયમો છે, જે નિયમોનું પાલન જો તમે વાસ્તુશાસ્ત્રમાં માનતા હોવ તો તમારે કરવું જોઈએ.